પડઘમ આંગણીએ રે લોલ. વાગે છે ચૂંટણીના પડઘમ આંગણીએ રે લોલ. લાવ્યો રે લાવ્યો ગેરંટી, સુખ શાંતિની ગેરંટી, મોદી સરકારની ગેરંટી, ભાજપ સરકારની ગેરંટી.
હું ગાયત્રી જોશી છું અને ન્યૂ જર્સીથી આવી છું. જે રીતે ઉત્સાહ છે લોકોનો અને જે રીતે ગુજરાત તો ખેર પહેલેથી જ, જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારથી જ એટલું બધું વેગવંતું બની ગયું છે અને વાઇબ્રન્ટ બની ગયું છે, એટલે ત્યાં તો સ્વાભાવિક છે, પણ અમે અહીંયા આવ્યા છીએ અને અમે એટલા માટે જ આવ્યા છીએ કે અમે આ જ વસ્તુ અમે ત્યાં અનુભવીએ છીએ. જે નરેન્દ્રભાઈએ આખા વિશ્વમાં એક ઇમેજ ઊભી કરી છે ભારતની અને ભારતીયોની, એ ભારતીયોને હવે જે અહીંયા તો બધા જ રહે છે અને અહીંયા બધાને ખબર છે, વિકાસના તમે બધા સાક્ષી છો, પણ અમારા જેવા જે બહાર રહેનારા ભારતીયો છે, અપ્રવાસી ભારતીય, એ લોકોને સાચા વિકાસની એક ઝલક અને અનુભવ બહુ મોટો મળી રહ્યો છે. કારણ કે અમાન અમને હવે લોકો જે રીતે જોઈ રહ્યા છે એ એક અલગ રીતે જોઈ રહ્યા છે, બહુ જ માન અને સન્માનથી કે તમે ઓ ભારતના છો, મોદી મોદી. આ જે એક લોકો જે પેલા અમેરિકન્સ છે એ લોકોને મોઢેથી જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે ક્યાંથી ક્યાં આપણને પહોંચાડી દીધા છે.